જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર છે, સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી ઉપર છે.
નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે જે પ્રમાણે આપણે જોવા જઈ રહ્યા છે કે અસહ્ય ગરમી વધી રહી છે અને કારણ કે અત્યારે જે અસહ્ય ગરમી વધી રહી છે, ગ્લોબલ વોર્મિંગની અસર અત્યારે જોવા મળી રહી છે. પૃથ્વી પર જે તાપમાનનો પારો છે સતત વધી રહ્યો છે અને આ સતત વધી રહ્યો છે એટલે કારણ કે માનવજાતની જે અત્યારે જે પ્રમાણે વિકાસ તો જોવા મળી રહ્યો છે, પરંતુ આ વિકાસની પરિભાષા અત્યારે પૃથ્વી ઉપર જોવા મળી રહી છે અને માનવજાતને ભોગવવાનો વારો આવ્યો છે. ચિંતાજનક પરિસ્થિતિ જોવા મળી છે. વાતાવરણ જે જોવા જઈએ તો ત્રણ ઋતુથી માનવજાત જે છે તે ટેવાયેલું છે, ગરમી, શરદી અને સાથે વાત કરીએ તો ખાસ જે ગરમી છે, ગરમી, શરદી અને જે વાતાવરણની અસર જે છે તેને કારણે સૌથી વધારે અસર માનવજાત ઉપર પડી રહી છે. બીમારીના કેસો વધી રહ્યા છે. ક્લાઇમેટ ચેન્જની જે અસર છે તેને કારણે જે મૃત્યુઆંક છે તે પણ વધી રહ્યો છે. હીટસ્ટ્રોકની ઘટનાઓ વધી રહી છે. હવે આ અસર શા કારણે જોવા મળી? ક્લાઇમેટ ચેન્જ અચાનક શા કારણે સામે આવ્યું? સાથે વાત કરીશું કે આઈપીસીસી એટલે કે Intergovernmental Panel the Climate Change, એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સમગ્ર માનવજાતિ પૃથ્વીને એક મોટા અને કાયમી તરફ પરિવર્તન તરફ ધકેલી રહી છે અને આ એક જે લીટીની જે આ લાઇન છે તે સમગ્ર વાતનો ચિતાર અહીંયા કહેવા માંગે છે કે જે પ્રમાણે પરિવર્તન અત્યારે આપણે દેશ ક્ષેત્રે જોવા મળી રહ્યા છે, દેશ વિદેશમાં જે પરિવર્તન જોવા મળતા હોય છે, પરંતુ તેને ભોગવવાનો વારો અત્યારે જોવા મળી રહ્યો છે અને આ ખૂબ જ ગંભીર સ્થિતિ કહી શકાય કે ક્લાઇમેટ ચેન્જની અસર માનવજાત ઉપર ખૂબ જ ગંભીર પ્રમાણમાં પડી રહી છે. આ વિષય ઉપર ચર્ચા કરીશું અને સાથે પ્રકૃતિને આના ઉપર કેટલી અસર જોવા મળી રહી છે. પ્રકૃતિને સાથે વાત કરીએ તો પાક ઉપર પણ આની ગંભીર અસર પડતી હોય છે. આ વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર રોહન ઠક્કર કે જેઓ ક્લાઇમેટ ચેન્જ એક્સપર્ટ છે, સાથે મનીષ વૈદ્ય કે જેઓ પ્રકૃતિ પ્રેમી છે. આ બંનેનું સ્વાગત છે.
જી નમસ્તે, thank you.
રોહનજી, સૌપ્રથમ આપણે વાત કરીશું, આપણે સૌ અત્યારે જોઈ રહ્યા છે કે ક્લાઇમેટ ચેન્જની અસર ખૂબ જ મોટા પ્રમાણમાં અત્યારે જોવા મળી રહી છે.
હમ
ગુજરાત રાજ્યની પણ આપણે વાત કરીએ તો રાજ્યભરમાં ગરમીનો પારો અત્યારે 42 ડિગ્રીથી વધુ જોવા મળ્યો છે અને અસહ્ય ગરમી છે.
હમ
એમ જાણે એમ અહેસાસ થતો હોય કે આકાશમાંથી ગગન વર્ષા થતી હોય કે આગ ઝરતી હોય તેવો આપણને અહેસાસ અત્યારે જોવા મળતો હશે. સૌ પ્રથમ તો આના વિશે શું કહેશો આપ?
જી, આમાં કેવું છે કે અડધું ઘણી બધી વસ્તુઓ છે ને એક્ઝાજરેટેડ વેમાં પણ આપણને પ્રેઝન્ટ કરવામાં આવે છે.
હમ
ક્લાઇમેટ ચેન્જ ખાલી ક્લાઇમેટ ચેન્જ નથી થઈ રહ્યું, ક્લાઇમેટ ચેન્જ સિવા પણ ઘણી બધી વસ્તુઓ છે. જેમ કે અમદાવાદમાં સપોઝ ફ્લડ આવ્યું, અર્બન ફ્લડિંગ થાય છે, તો અર્બન ફ્લડિંગ નું કારણ ખાલી ક્લાઇમેટ ચેન્જ નથી કે આ તો કુદરતી છે કે અમેરિકાએ એમિશન્સ કર્યા એટલે અહીંયા ફ્લડિંગ થયું, એવું નથી.
હમ
ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ જવાબદાર હોય છે. તમને એક વાત કરું, અમદાવાદમાં જો તમને અર્બન હીટ આઇલેન્ડની ઇફેક્ટ વધારે મળતી હોય તો તમારે પ્રશ્ન પૂછવો જોઈએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ગાર્ડન ડિપાર્ટમેન્ટ પાસે શું અર્બન હીટ આઇલેન્ડનો કોઈ નકશો તૈયાર કરવામાં આવ્યો છે છેલ્લા 10 વર્ષમાં?
હમ હમ હમ
ના, કોઈ અર્બન હીટ આઇલેન્ડનો નકશો એ લોકોએ તૈયાર નથી કર્યો. કોઈ એક્શન પ્લાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અર્બન હીટ આઇલેન્ડ ઉપર નથી કર્યું. તમે ગાર્ડન ડિપાર્ટમેન્ટ પાસે જઈને પૂછો કે એમની પાસે એવો ડેટા જ નહીં હોય, ન એની ઉપર કોઈ એક્શનની વાત હશે. અચ્છા, કઈ જગ્યાઓ ગરમીની સિઝનમાં સૌથી વધારે ઠંડી રહે છે, એવા કેટલાક અર્બન કુલ આઇલેન્ડ હશે કે જ્યાં ઠંડક રહેતી હશે, જેમ કે આઈઆઈએમ અને અટીરા વાળો રસ્તો છે તો ત્યાં ઠંડક રહે છે. કેટલાક રસ્તાઓ એવા છે કે જ્યાં બહુ ગરમી રહે છે, તો એના માટેના એક્શન જે છે એ ગાર્ડન ડિપાર્ટમેન્ટે લેવા પડે.
જી
એમની પાસે એવો
બિલકુલ.
કોઈ ડેટા નહીં હોય. સપોઝ કોઈ જગ્યાએ ફ્લડિંગ થાય છે, અર્બન ફ્લડિંગની સમસ્યા વેજલપુરમાં સૌથી વધારે છે, ઓર સે ફોર એક્ઝામ્પલ સેટેલાઇટમાં સૌથી વધારે છે, તો સેટેલાઇટમાં પાણી ભરાવાનું કારણ ક્લાઇમેટ ચેન્જ ના હોય, પણ સેટેલાઇટમાં પાણી ભરાવાનું કારણ એ હોય કે જોધપુર જે ગામ હતું એ જોધપુર ગામનું તળાવનું પુરાણ કરી નાખ્યું અને આજે જોધપુર ગામનું કોઈ તળાવ એક્ઝિસ્ટ જ નથી કરતું અને ત્યાં પાણી ભરાય છે.
જી. હમ.
જે તમે જુઓ વસ્ત્રાપુર ગામનું તળાવ, તો વસ્ત્રાપુર ગામનું તળાવ આજે હયાત છે, બાંધેલું છે.
હમ. જી.
મેમનગર ગામનું તળાવ, બોપલ ગામનું તળાવ, તો તમારે પૂછવું પડે કે જોધપુર ગામનું તળાવ ક્યાં? તો જોધપુર ગામમાં જો વરસાદી પાણીનો ભરાવો થાય, બરાબર, અને એ જગ્યાએ આજે જોધપુર ગામનું તળાવનું જે પુરાણ કર્યું એ જગ્યાએ અત્યારે ઓમકારેશ્વર મહાદેવ નામનું મંદિર છે અને બીજું પેલું એક જૈન ઉપાશ્રય બની ગયું છે ત્યાં.
હમ.
તો આ કલેક્ટરે આની ઉપર એક્શન લેવાના હોય, કલેક્ટરે પૂછવું પડે કે ભાઈ આ તમે આ પુરાણ કેવી રીતે થઈ ગયું?
જી.
કલેક્ટરો બદલાઈ જાય છે, સરકારી અધિકારીઓ બદલાઈ જાય છે અને નેતાઓ પણ પોતાની રીતે રિક્લેમ કરીને અથવા ટ્રસ્ટોએ જમીન રિક્લેમ કરીને પચાવી પાડી હોય, તો બધું ક્લાઇમેટ ચેન્જના માથે નાખવું એ બરોબર નથી. અચ્છા, અમદાવાદમાં ફૂટપાથો ચાલવા લાયક જ ના હોય. તમે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે આ છે એમણે હમણાં જ સ્ટેટમેન્ટ આપ્યું કે તમે 1 કિલોમીટર ચાલી ના શકો ફૂટપાથ ઉપર, સીધે સીધા ચાલવું હોય તમારે તો ફૂટપાથ યુઝેબલ નથી, બિલકુલ યુઝ ના કરી શકો તમે.
હમ. જી.
ક્યાંક બાકડા પડ્યા છે, ક્યાંક મોબાઈલના ટાવરો આવી જાય છે, ક્યાંક બિલકુલ એન્ક્રોચમેન્ટ થયેલું છે.
બિલકુલ.
તો તમારી પબ્લિક જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ યુઝેબલ ના હોય, લોકો જો ચાલશે નહીં, ફૂટપાથ નહીં વાપરે, તો પછી લોકો વાહનો વાપરવાના છે.
હમ.
અથવા તમારી પાસે એસી બસો ના હોય.
જી.
તમે એક પ્રશ્ન બીજો પૂછો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે એએમટીએસ માં કેટલી એસી બસો છે?
હમ. હમ.
એએમટીએસ માં સુધાર માટે જે પ્રયત્નો થવા જોઈએ, એએમટીએસ માં એક અત્યારે કદાચ હમણાં ડબલ ડેકરની બસો એ લોકો લાવ્યા અને એસી બસ ચલાવવાની શરૂ કરી.
જી.
બાકી બીઆરટીએસ ની બસ સિવાય એમની પાસે કોઈ એસી બસ હતી.
હમ.
તો લોકોને જો તમે એટ્રેક્ટિવ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં આપો તો લોકો પછી પર્સનલ વાહનો વાપરવાના છે ને તમારા એમિશન થવાના છે ને લોકલ ઇફેક્ટ તમને ક્લાઇમેટ ચેન્જની જોવા મળવાની જ છે.
હમ. જી.
તો તમારે પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઘરખમ સુધારો કરવા પડે, તમારે સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી તરફ જવું પડે, તમારે તમે જે રીતે ધોલેરા એક જ કંપનીને બનાવવા આપ્યું, લાર્સન એન્ડ ટ્યુબ્રોને, એ રીતે તમે એક જ કંપનીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું કામ સોંપી દો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને જાકારો આપો. હવે એમની કોઈ જરૂર નથી એવા બધા અધિકારીઓની. અને લેટ પ્રાઇવેટાઇઝેશન હેપન્સ, બિલકુલ કમ્પ્લીટ પ્રાઇવેટાઇઝેશન કરો અને કંપનીઓ આવે, મોટી ટાટા પ્રોજેક્ટ જેવી કંપની આવે, એલએન્ડટી જેવી કંપની આખા 70 લાખ 75 લાખની પોપ્યુલેશનનું સિટીનું મેનેજમેન્ટ કરે, જે રીતે જમશેદપુર સિટીનું થઈ રહ્યું છે, બીજા ઘણા બધા સિટીઝ દુનિયામાં સંભાળાઈ રહ્યા છે, એ રીતે કરો તમે. અને પ્લાનિંગ સાથેનું તમે પ્લાન્ટેશન કરો બહુ સરસ રીતે. તમારી પાસે એક એક ડેટા હોવો જોઈએ. હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે, આવો અણધડ વહીવટ હોય જ નહીં.
જી.
તમારી પાસે તમે એક આરટીઆઈ કરો મ્યુનિસિપલ કોર્પોરેશનને કે ભાઈ તમારી પાસે ડ્રેનેજ લાઇનનો નકશો આપો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે કોઈ ડ્રેનેજ લાઇનના નકશા જ નથી, બરાબર?
હમ હમ
જ્યારે માટી ભરાય ત્યારે નવી ડ્રેનેજ લાઈન નાખે, જ્યારે માટી ભરાય ત્યારે નવી ડ્રેનેજ લાઈન નાખે. આવો આ અણધડ વહીવટ કહેવાય.
જી.
આ રીતે પછી ક્લાઇમેટ ચેન્જ ઉપર તમે ઠીકરો ફોડો એ ન ચાલે.
હમ જી જી બિલકુલ. મનીષજી, આપને શું લાગે છે કે આજકાલ જે માનવજાત જે છે તે કહી શકીએ કે પૃથ્વીના પર્યાવરણને જે વ્યવસ્થાપન છે તેને અત્યારે મોટી માત્રામાં હાનિ પહોંચાડી રહી છે? આપણે આ એક બાજુ જોઈ રહ્યા છે કે મોટા પ્રમાણમાં વિકાસ થઈ રહ્યો છે, પરંતુ વિકાસની પાછળની તરફ આપણે જોઈએ તો એટલી જ પ્રકૃતિને ઠેસ પહોંચી રહી છે. પ્રકૃતિ પ્રેમી તરીકે આપનું શું માનવું છે?
હા, એટલે આપની વાત સાચી છે કે જે આપણે વિકાસ કરીએ છીએ અને પ્લાનિંગ વગરનો વિકાસ છે.
હમ.
આપણે વિકાસ કરીએ છીએ પણ એની સસ્ટેનેબિલિટી જોતા નથી.
જી.
અત્યારે ઘણા રોડ પ્રોજેક્ટ, ફ્લાયઓવર થઈ ગયા, પણ એની સામે હજારો વૃક્ષો કાપે છે અને સરકાર એની સામે કાઉન્ટર આર્ગ્યુમેન્ટ એ કરે છે કે ભાઈ, તમારી ફેસિલિટીઝ માટે અને અમે લોકોની સુખાકારી માટે આ કામ કરીએ છીએ.
હમ.
એની સામે જે આપણને
જી મનીષજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
30 વર્ષ પછી તો અત્યારે જબરજસ્ત હીટ લીધે પણ વધી રહી છે. બીજું, નાના નાના વસ્તુઓ, જેમ રોહને કીધું એવી રીતે પણ નાની નાની વસ્તુઓ છે કે જેમ અત્યારે એએમસી ની જે પેવરના પ્રોજેક્ટ અત્યારે આપે છે 20-80 ની અંદર, કે 80% મ્યુનિસિપાલિટી આપશે ને 20% સોસાયટી કરવાની છે.
હમ. હમ.
તો એટલા બધા પેવર બ્લોક અત્યારે સોસાયટીઓમાં નંખાઈ ગયા છે, જેના લીધે પણ સોસાયટીની હીટ વધી રહી છે અને એના લીધે તમારે એસી કમ્પલસરી ચાલુ કરાવવો પડશે. તો એની સામે બીજું એ પણ છે કે તમારું પાણી, જે વરસાદી પાણી છે, ક્યાં જશે? એ વહી જશે. પહેલા તો અને એના લીધે બીજા નાની નાના જે બોટેનિકલ સ્પીસીસ છે ઉગી જતી હતી. અત્યારે એને આપણે બહુ લોંગ ટર્મની સાથે સાથે અત્યારે હું અત્યારે એમસી ની અથવા અમદાવાદ મ્યુનિસિપલ, અમદાવાદની જે અત્યારે હીટ છે એ જોતો હતો, તો વર્ષો વર્ષ એનું ઇન્ક્રીઝ થઈ રહ્યું છે.
જી
હિસ્ટ્રી જોવા જઈએ, ટ્રીટી કરેલી અને એમાં
જી
કમસે કમ 3 ડિગ્રી એની માટે જુદી જુદી એક્ટિવિટી તો જુદી જુદી કાર્ય કરવા માટે લોકો આઈડેન્ટિફાય કરેલા.
જી મનીષ.
આ
જી મનીષજી, આપના નેટવર્ક ઇસ્યુ લાગી રહ્યો છે, આપનો અવાજ નથી પહોંચી રહ્યો.
બધી જ વાતો છે ઘણી વાર, પણ તમે જયારે વિકાસની વાત સામે, હલો, હવે આવે છે? હલો?
જી જી મનીષજી.
હલો?
જી મનીષજી.
જે
જી મનીષજી, આપનો અવાજ નથી આવી રહ્યો. રોહનજી, આપણે અત્યારે વાત કરીએ તો પૃથ્વી પર તાપમાન અને જો કાર્બન ઉત્સર્જન વધતું રહેશે તો તેની કેટલી અસર વર્તાશે આગામી સમયની, જો આપણે વાત કરીએ તો?
હા, જો અમેરિકા અને જે બીજા મોટા દેશો છે, એનેક્સચર વન કન્ટ્રીઝ કહેવાય, અમેરિકા, ઇંગ્લેન્ડ, ફ્રાન્સ કે જે આ પૈસાદાર દેશો કહેવાય, એ લોકો ટેકનોલોજી ટ્રાન્સફરના જે નેગોશિએશન્સ આપણે કરવા બેસીએ છીએ કોન્ફરન્સ ઓફ પાર્ટીઝમાં, જ્યારે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ ભરાય ત્યારે કોપ થાય, જેમ અત્યારે દુબઈમાં થયું એ રીતે તો ઓર થવાનું છે, તો કેવું થાય કે ટેકનોલોજી ટ્રાન્સફરની વાત આ લોકો મોટા દેશો કરતા નથી, એમાંથી પૈસા કમાવાની વાત હોય છે એ લોકોની.
હમ હમ
કાર્બન માર્કેટ્સ અગેન એના કામ ઉપર ને એના ઉપર બધા ઘણા બધા પ્રશ્નો છે. એ લોકોને કેવું છે કે પોતે કાર્બન એમિશન્સ કરવા છે અને કાર્બન એમિશન્સ કરી ચૂક્યા છે. ક્લાઇમેટ ચેન્જ આખું જે અત્યારે થઈ રહ્યું છે એનું કારણ તો આ બધા મોટા દેશો છે, આપણે તો કર્યું નથી.
હમ
આપણે તો હજુ હવે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન તરફ જઈ રહ્યા છીએ. હોકી સ્ટિક ગ્રાફ જુઓ તમે, એમબીએચ 1998 જે ગ્રાફ આઈપીસીસી એ, Intergovernmental Panel on Climate Change 1998માં મેન, બ્રેડલી અને હ્યુગ્સે જે પબ્લિશ કર્યો, તો એ ચોખ્ખે ચોખ્ખું બતાવે છે કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન જે થયું આ બધા દેશોમાં, એનેક્સર વન કન્ટ્રીઝમાં, અને ઇંગ્લેન્ડ જેવા દેશોએ બજારોની શોધમાં ભારત જેવા દેશો ઉપર આપણે જે આપણી ઉપર જે સામ્રાજ્યવાદ ફેલાવ્યું અને એ લોકોએ જે કાર્બન ઉત્સર્જન કર્યું એના લીધે તો આ અત્યારે ક્લાઇમેટ ચેન્જ થયું છે.
હમ હમ હમ
અમેરિકાએ તમે જુઓ, જે પેલી જનરલ મોટર કંપની છે, એ લોકોએ સૌથી પહેલા ક્લોરોફ્લોરોકાર્બન્સ પેદા કર્યું હતું 1928ની સાલમાં.
હમ હમ
પહેલી વખત એઝ અ રેફ્રિજરન્ટ યુઝ કર્યું હતું અને એ પહોંચ્યું અહીંયા અંટાર્કટિકા ઉપર અને અંટાર્કટિકા ઉપર ગાબડું પડ્યું ઓઝોન હોલમાં. તો પોલ્યુટર પેઝ પ્રિન્સિપલ જો તમે લગાડવામાં આવે અથવા પોલ્યુટર રિપેર્સ પ્રિન્સિપલ, તો અમેરિકાએ કેટલા બધા રૂપિયા બાકીના દેશોને આપવાના આવે, જ્યારે કે અમેરિકા ક્યારેય ટ્રીટી સાઇન કરતું જ નથી.
હમ હમ
અને આઈપીસીસી અને યુએનએફસીસીસી ના હેડક્વાર્ટર તમે જુઓ તો બધા અમેરિકાની અંદર છે, યુનાઇટેડ નેશન્સના.
જી.
યુનાઇટેડ નેશન્સને ફાઇનાન્સ કરે છે અમેરિકા, પણ યુનાઇટેડ નેશન્સની એકે ટ્રીટી સાઇન નથી કરતું.
હમ
તો એ બધા તમે એ બધા દેશોના પોલિટિક્સમાં પડવા જશો ને તો આપણે ક્યારે પણ એમની સામે લડવા સક્ષમ નથી, અથવા બીજા દેશો એની સામે, એ બધા દેશોની સામે પડી નહીં શકે.
હમ જી.
હા, આપણે શું કરી શકીએ લોકલ લેવલ ઉપર? તો કે સ્ટેટ એક્શન પ્લાન જે હતું ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટનું અહીંયાનું ગુજરાત સરકારનું, એ સ્ટેટ એક્શન પ્લાન આ લોકોએ ખસેડી દીધું, એની ઉપર છે જ નહીં.
હમ
અત્યારે તમે ડોક્યુમેન્ટ શોધવા બેસશો ને તમને ડોક્યુમેન્ટ જ નહીં મળે.
જી.
અને જે સ્ટેટ ટેકનિકલ એડવાઇઝર જેવા લોકો હતા એ બધા લોકો નોકરી છોડી છોડીને જતા રહ્યા. એ બધી કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ હતી બધી. તો આ બધી પોસ્ટ, બધી પરમાનન્ટ પોસ્ટ ભરાવી જોઈએ.
હમ
તમારી પાસે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટમાં માણસો હોવા જોઈએ. ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ તમે જો, ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ છે, ગાઈડ છે, Gujarat Institute of Desert Ecology છે, તમે ગીર ફાઉન્ડેશન જુઓ, તમે ગુજરાત ઇકોલોજી કમિશન જુઓ, આ બધી સંસ્થાઓને ક્લબ કરીને એક જ સંસ્થા બનાવી દેવી જોઈએ, કારણ કે આ બધી સંસ્થાઓ ગ્રાન્ટ ખાય છે, પૈસા ખાય છે અને પૈસા ખાવાનો અડ્ડો બની ગઈ છે, બરાબર?
જી. હમ હમ હમ
ગ્રાન્ટ ખવાઈ જાય છે ત્યાં અને કોઈ કામ થતું નથી. ઓન ગ્રાઉન્ડ તમે જો, ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટે કેટલા પ્રોજેક્ટ કર્યા, જેડાએ કેટલા પ્રોજેક્ટ કર્યા અને તમને ગ્રાઉન્ડ ઉપર કેટલા પ્રોજેક્ટ દેખાય, અથવા ગુજરાત ઇકોલોજી કમિશને કેટલા અથવા ગીર ફાઉન્ડેશને કેટલા મેંગ્રુવ રીજનરેશનના પ્રોજેક્ટ કર્યા અને કેટલા પોટેન્શિયલ.
જી.
એ લોકો શું કરે છે, દર વર્ષે પોટેન્શિયલ મેંગ્રુવ રીજનરેશનના એરિયા ફાઇન્ડ આઉટ કરે કે અહીંયા મેંગ્રુવ રીજનરેટ કરી શકાય, અને પછી કોઈ મેંગ્રુવ રીજનરેશનનું કામ થતું નથી, ગ્રાન્ટો ખવાઈ જાય છે, પૈસા ખવાઈ જાય છે.
હમ
એટલે આ બધી સંસ્થાઓને ક્લબ કરીને સરકારે, કોઈ મજબૂત સરકાર આવે ને વ્યવસ્થિત, અને જો ક્લબ કરી નાખે એક જ જગ્યા, એક જ આઈએએસ ઓફિસર, સંજીવ કુમાર સાહેબ જેવા આઈએએસ ઓફિસર જો મજબૂત બેસાડી દે કે જે બિલકુલ ડિસિઝન લેવામાં કેપેબલ હોય.
હમ
અત્યારે સાહેબ જોરદાર છે, કેપેબલ છે જોરદાર.
હમ
એની પહેલાના આઈએએસ ઓફિસર્સની મને ખબર નથી, પણ સાહેબ જોરદાર છે અને સાહેબ એવી ક્ષમતા ધરાવે છે કે બિલકુલ ગ્રાન્ટ્સ ઉપર વોચ રાખી શકે. તો આ બધી ગ્રાન્ટોનો સદુપયોગ થાય, લોકો સુધી, એન્ડ યુઝર સુધી પહોંચે, બિલકુલ નીચેના માણસ સુધી પહોંચે, તો પછી ક્લાઇમેટ ચેન્જની અસરો તમે ઓછી કરી જ શકવાના છો, કારણ કે આપણી પાસે સ્ટેટ એક્શન પ્લાન્સ છે, આપણી પાસે બધું ક્ષમતાવાળા લોકો આપણી પાસે પડ્યા છે.
હમ
પણ સરકાર જો ડિસિઝન લે, એ જો સરકારમાં વ્યવસ્થિત એવા માણસો આવે ડિસિઝન લેનારા કેપેબલ, તો પછી બધું થઈ શકે.
જી.
બાકી તો કેવું છે કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર તો બધું થઈ જ રહ્યું છે.
રોહનજી, આમાં જી જી રોહનજી, આમાં વાત કરીએ તો ગ્રીન બેલ્ટની વાત કરવામાં આવતી હોય છે સરકાર દ્વારા કે ગ્રીન બેલ્ટ અમે લોકો વધારીશું તો આ પ્રમાણેની સ્થિતિ ઓછી જોવા મળશે.
હાજી,
આપની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો ગ્રીન બેલ્ટની કેટલી અસર વર્તાઈ શકે તેના લીધે?
જો ગ્રીન બેલ્ટની આડઅસર બી થાય છે.
જી.
હવે સારસ ક્રેન જેવા પક્ષીઓ છે, સાહેબને ખબર છે, સારસ ક્રેન જેવા પક્ષીઓ છે, એ અહીંયા સાણંદની પાછળ જેટલી ફેક્ટરીઓ આવી એ લોકોએ ત્યાં ગ્રીન બેલ્ટ ઊભા કર્યા, ઝાડવા વાવવાના શરૂ કર્યા, તો સારસ ક્રેન જેવા પક્ષીઓ ત્યાંથી વિદા થઈ ગયા.
હમ. હમ.
કારણ કે એ સારસ ક્રેન ક્યાં માળો કરે? તમે ક્રોસ સેક્શન જે હોય કોઈ બી ફિલ્ડના, ખેતરના ક્રોસ સેક્શન ઉપર એ માળો કરે, તો હવે સારસ ક્રેન તમને જોવા જ નથી મળતા. એટલે તમે ગ્રીન બેલ્ટ ખાલી ઊભી કરવાની વાત ના હોય. તમે જો આ જે રિવરફ્રન્ટ ઊભો કર્યો, તમે મને પૂછો તો હું રિવરફ્રન્ટ ઊભો કરવાની ના પાડું.
હમ.
રિવરફ્રન્ટની જગ્યાએ તમે રિવર ટોપ બનાવી શક્યા હોત અને રિવરફ્રન્ટની જગ્યાએ તમે ત્યાં પ્લાન્ટેશન કરી શક્યા હોત. રિવર ટોપ એટલે શું, રિવરફ્રન્ટ એટલે શું? તમે રિવર બેડની જગ્યાને રિક્લેમ કરી નાખી, તમે એમાં સિમેન્ટના રસ્તા બનાવી નાખ્યા. તમે એ જગ્યા ઉપર હવે ધારો કે ફ્લડિંગ થાય, એ ફ્લડ તમારો પેલો ફ્લડ ઝોન કહેવાય, એ જગ્યાએ ફ્લડિંગ થાય તો પછી એ પાણી ભરાઈ જવાનું છે, ત્યાં એ ઉપયોગ નહીં થઈ શકે એ જગ્યાનો.
જી.
અને તમે ડ્રેજિંગ તો કરી નથી રહ્યા, તો ડ્રેજિંગ કન્ટિન્યુઅસ એક્ટિવિટી હોવી જોઈએ. જો તમે રિવરફ્રન્ટ બનાવ્યો છે તો મારા હિસાબે તમે જો એ જગ્યાએ ગ્રીન બેલ્ટ ઊભો કર્યો, ત્યાં તમે પ્લાન્ટેશન કર્યું હોત તો એ વધારે સારું થાત, એ જગ્યા રિક્લેમ કરી શક્યા હોત.
હમ.
તમે નેધરલેન્ડ્સમાં, આજે હું નેધરલેન્ડ્સ ફર્યો હતો, નેધરલેન્ડ્સમાં તમે જુઓ આવા રિવરફ્રન્ટ નથી.
હમ.
આ રિવરફ્રન્ટ ખબર નહીં આમણે ક્યાંથી જોઈને બનાવ્યા છે. બધા તળાવો તમે પાક્કા બનાવી નાખો, નદીના કાંઠા તમે પાક્કા બનાવી નાખો, તો નદીમાં અને કેનાલમાં ફેર શું રહે? એક નદી અને કેનાલમાં ફરક શું રહ્યો?
જી બિલકુલ.
જો કેનાલે પાકી હોય અને નદી એ પાકી થઈ જાય તો આ કેવું છે કે બિલકુલ આ કોઈ અધિકારી હોય, એનો કોઈ કોન્ટ્રાક્ટર હોય, સિમેન્ટનો કોન્ટ્રાક્ટર હોય, એના છોકરાએ સેપ્ટ યુનિવર્સિટીમાંથી કદાચ એણે આર્કિટેક્ચર કરી નાખ્યું ને યુરોપ ફરી આવ્યો અથવા સિંગાપુર ફરી આવ્યો અને એણે જોયું કે સિંગાપુરમાં આવી રીતે રિવરફ્રન્ટ બનાવેલું છે, તો એની એક્ઝેક્ટ રેપ્લિકા અહીંયા ના બનાવી નખાય તમારે, બરાબર?
હમ. હમ. જી. બિલકુલ. જી.
તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તમને હું હવે વહીવટ, તમે મને બોલાવજો આમાં વરસાદમાં, તમે જુઓ ગટરના ઢાંકણા એ લોકો મેટલ ડિટેક્ટરથી શોધે છે.
હમ.
એમની પાસે એમને ખબર જ નથી ગટરના ઢાંકણું ક્યાં ખોવાઈ ગયું.
જી.
જે કોન્ટ્રાક્ટર આવીને રીસર્ફેસિંગ કરીને જાય, પછી બીજો કોન્ટ્રાક્ટર આવીને મેટલ ડિટેક્ટરથી ઢાંકણા શોધે અને પછી એને ખોદીને એ ગટરનું ઢાંકણું બહાર કાઢે અને પછી એની ઉપર જાળી લગાડે, એટલે પેલું પાણી ઉતરે, વરસાદી પાણી ઉતરે.
જી. જી. બિલકુલ. હમ.
તો તમે આ રીતે વહીવટ સાહેબ ના કરી શકો.
જી બિલકુલ. મનીષજી, આપને શું લાગે છે કે માનવજાતની જે અપ્રાકૃતિક પ્રવૃત્તિઓ છે તેને કારણે જે અત્યારે પૃથ્વીભરનું જે અત્યારે તાપમાન વધી રહ્યું છે, હવે જ્યાં સુધી તેને અંકુશમાં લાવવાના પ્રયત્નો નહીં કરવામાં આવે ત્યાં સુધી આવી જ રીતે તાપમાનમાં વધારો થશે, આવી જ રીતે ગ્લોબલ વોર્મિંગની અસર સમગ્ર વિશ્વભરમાં જોવા મળશે, તો એના માટે આના ઉપર અંકુશ લાવવો હવે કેટલો જરૂરી બન્યો છે?
હું એ થોડીક વાત રોહનના જે જવાબ હતો એને ટાંકીને કરું કે મેં હમણાં જ ક્લાઇમેટ ચેન્જ ઉપર વાંચતો હતો, તો એમાં જેટલા વિશ્વના મોટા ડેમો છે એ પણ બહુ જોખમકારક છે.
હમ.
જેટલા વિશ્વના મોટા ડેમ છે એના અગેન્સ્ટમાં જેટલા તમે નાના નાના જળસ્ત્રાવો તમે જેટલા વધારે કરશો એ વધારે ઉપયોગી થશે.
જી.
એમાં સરકારની રાશિ, સરકારનું બજેટ પણ ઓછું વપરાશે, એમાં કોઈ ડિઝાસ્ટર નહીં આવે, લેન્ડ એક્વિઝિશનના પ્રોબ્લેમ નહીં થાય, રિહેબિલિટેશનના પ્રોબ્લેમ નહીં થાય.
હમ. જી.
અને જ્યારે કોઈ પણ ડિઝાસ્ટર આવે, ધારો કે હું એક્ઝામ્પલ આપું, કોઈ પણ અત્યારે ડેમ છે એમાં જો તિરાડ પડી જાય, કાં તો એ જોખમકારક હોય, કાં તો એ કદાચ વધારે વરસાદના કારણે તૂટ્યો, તો કેટલી મોટી જાનહાનિ થઈ જશે. અને આની માટે મોટા ડેમો છે એની ઠેઠ સુધી પાણી પહોંચાડવા માટે તમારે કેનાલ કરવી પડશે, અઢળક ખર્ચો થાય, એના મેન્ટેનન્સનો પણ ખર્ચો થાય.
જી.
એના કરતા સરકાર જો નાના નાના જળસ્રાવોને જો વધારે પ્રમોટ કરે તો એ વધારે સારું છે.
હમ.
ઘણી બધી વસ્તુઓ જે ક્લાઇમેટ ચેન્જ ઉપર અસર કરે છે, જેમ ક્રોપ પેટર્નની વાત કરી તો ક્રોપ પેટર્ન પણ હવે ધીમે ધીમે ઘણી જગ્યાએ ઘણા જે પાક વિસ્તારોમાં લેતા હતા એમને એ લોકોને રિહેબિલિટેટ થવું પડે છે, તો ઘણા પાકો હવે ત્યાં નથી થતા.
જી. હમ.
આવી રીતે માનવ ઉપર પણ અસર પડશે ચોક્કસ, કે જેમ પહેલા કીધું કે સ્કીન ઉપર, આંખો ઉપર આ થશે.
હમ. જી.
ચોક્કસ છે કે જે આવનાર વર્ષોમાં જો આટલું જ ઉષ્ણતામાન રહેશે અને અથવા આનાથી વધશે તો સૌથી વધારે મોટી અસર ગરીબોને થવાની.
હમ.
હા, અત્યારે જેટલા અમીર લોકો છે કદાચ એસી ની અંદર કાં તો એમના બીજા ઉપાયો શોધી કાઢશે, પણ ગરીબ ક્યાં જશે?
જી. બિલકુલ.
એની માટે તો ક્લાઇમેટ ચેન્જ કાં તો આપણું જે વિકાસ છે, જે અણઘડ વિકાસ છે, એ એને અસર કરે.
હમ. હમ.
જી.
જી બિલકુલ. તો આપના મતે મનીષજીને કઈ રીતે અંકુશમાં લાવી શકે, કઈ રીતે માનવજાતિ પ્રકૃતિ તરફ આગળ વધવું પડશે? કારણ કે માનવજાતની જે આ પ્રાકૃતિક પ્રવૃત્તિઓ છે તે જ અત્યારે આ ગ્લોબલ વોર્મિંગની અસર બની રહી છે, તે જ મોટું કારણ બની રહી છે. કારણ કે ઘણીવાર જોવા જઈએ કે ખેતીમાં રાસાયણિક ખાતરના દવાનો જે ઉપયોગ કરવામાં આવે છે તેને કારણે પણ આ પ્રમાણેની અસર જોવા મળતી હોય છે અને એ પણ એક ગરમીનું કારણ માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે માનવ જાતે જાગવાની કેટલી જરૂર છે, કેટલું હવે ગ્રીન બેલ્ટ તો સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવતા જ હશે, પરંતુ સાથે એક સામાન્ય વ્યક્તિ તરીકે, એક જાગૃત નાગરિક તરીકે હવે કેટલી જાગવાની જરૂર છે?
બહુ જ જરૂર છે. નાના નાના જે કામો લોકો દ્વારા થતા હોય એ કરવા જોઈએ. વૃક્ષો વધારે વાવવા જોઈએ, પાણીના જળસ્ત્રાવ, કાં તો પોતે પાણી પોતાના ઘરનું પીવાનું પાણી કાં તો રૂફટોપ નો ઉપયોગ કરીને પોતે પાણી બચાવવું જોઈએ. અત્યારે જે મેં પહેલા વાત કરી કે પેવર બ્લોક અને જેટલું સિમેન્ટેડનું આખું સિટી થઈ જાય છે એ બધું પાણી વરસાદનું વહી જાય છે, તો પાણીને બચાવવા માટેના પણ કાર્યક્રમો કરવા પડશે.
જી.
સિલેબસ આધારિત જે બાળકોને પહેલેથી નાનપણથી ક્લાઇમેટ ચેન્જ અને એની અસરો એના ઉપાયો ઉપર પણ શિક્ષણ આપવું પડશે.
હમ
આવા નાના નાના ઘણા બધા એફર્ટ્સ કરવાની જરૂર છે. પોલિસી અને લો પણ તમારે સ્ટ્રોંગ કરવા પડશે, કારણ કે જે લોકો ક્લાઇમેટ ચેન્જની અસરોથી જે પ્રભાવિત જે નુકસાનો છે એને અંકુશ કરવા માટે એની નીતિ બનાવવી પડશે ને એના કાયદાઓ પણ સ્ટ્રોંગ કરવા.
હમ
જી.
જી બિલકુલ. રોહનજી, આપણે વાત કરીએ તો સાથે રિન્યુએબલ સોર્સ માટે આપણે જે પણ અત્યારે કરી રહ્યા છે, શું એનાથી આને કંટ્રોલમાં લાવી શકાશે આપના દ્રષ્ટિએ?
જો હા, એવું થઈ શકે કે તમે રિન્યુએબલ્સ ઉપર જાઓ, તમે ઇલેક્ટ્રિક બસીસ ઉપર જાઓ. હું તમને એક બહુ મહત્વનો મુદ્દો મારે મૂકવો હતો. સ્ટેજ કેરેજ અને કોન્ટ્રાક્ટ કેરેજનો કાયદો એવું કહે છે કે તમે એસટી બસની જગ્યાએ પ્રાઇવેટ બસીસ ના ચલાવી શકો.
હમ
એટલે જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એએમટીએસ બસ સેવા છે, તો અમદાવાદમાં તમને બીજી કોઈ પ્રાઇવેટ બસ સર્વિસ ના જોવા મળે, એએમટીએસ જ જોવા મળે અને બીઆરટીએસ, બરાબર?
હમ જી.
તો મ્યુનિસિપલ કોર્પોરેશનની બસ સેવા જ હોય.
હમ
તો એ રીતે એસટી બસ સિવાય કોઈ બીજી બસ સેવા ના હોઈ શકે, પ્રાઇવેટ બસ સેવા. જે રીતે આ ટૂર્સ અને ટ્રાવેલ્સ વાળા ટિકિટ ઇસ્યુ કરે છે એ ગેરકાયદેસર છે, તો એના લીધે એસટી બસીસને નુકસાન પહોંચે.
હમ
હવે સરકાર જો પ્રાઇવેટ બસોને જાકારો આપે, બંધ કરે, એની ઉપર જો કડક કાર્યવાહી કરે અને એસટી બસીસની હાલતમાં જો સુધારો લાવે, એને ઇલેક્ટ્રિક કરે, એસી બસીસ ની સેવા શરૂ કરે, કમ્પ્લીટ એસટી બસીસમાં કમ્પ્લીટલી તમે ફેઝ આઉટ કરી નાખો આને, ડીઝલને, તો તમને અને તમે રિન્યુએબલ્સ ઉપર જતા રહો, બિલકુલ રિન્યુએબલ એનર્જી ઉપર, તો તમે જોજો, જો એની અસર તમને શું જોવા મળે છે લાંબા ગાળે.
જી. હમ
તમે આવા નાના નાના સ્ટેપ્સ જો તમે લીધા હોય ને, હવે બીઆરટીએસમાં હું એવું કહીશ કે કોર્પોરેશનને બહુ નાની, એએમટીએસ અને બીઆરટીએસમાં બહુ નાની શરૂઆત કરવી જોઈએ.
હમ
આવા નાના નાના સ્ટેપ લેવા જોઈએ કે ભાઈ તમે બહેનોની સીટોને ખાલી રાખો.
હમ
કમસે કમ આવા નાના નાના સ્ટેપ્સ લઈને તો બહેનો યુઝ કરતી થાય, છોકરાઓ સ્ટુડન્ટ્સ યુઝ કરતા થાય, તમે બીજા બધા લોકો યુઝ કરતા થાય, એના માટેના જે રિઝર્વ સીટ્સ છે તમે એ ખાલી રાખો.
જી.
તમે નાના નાના સ્ટેપ્સ લો, તમે એને ઇલેક્ટ્રિક કરો, એ બધી બસોને એસી કરી નાખો, તો તમે જોશો કે લોકો એને યુઝ કરતા થશે.
હમ
અત્યારે આ એક્શન બહુ સારી હતી કે ભાઈ ફીડર બસ સેવા શરૂ કરી એએમટીએસે ટ્રેમ સુધી પહોંચવા માટે, મેટ્રો સુધી પહોંચવા માટે. તો આવા નાના નાના એક્શન્સ લેવા જોઈએ અને જેનાથી લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટ તરફ વળે અને પછી તમે આખી પબ્લિક ટ્રાન્સપોર્ટને રિન્યુએબલ એનર્જી તરફ લઈ જાઓ. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે એક્શનમાં આવી શકો.
જી બિલકુલ.
અધરવાઇઝ નહીં તો તમને કોઈ વિધાઉટ એક્શન તમે ખાલી વાતો કરશો તો પછી તમને કશું નહીં.
જી બિલકુલ બિલકુલ. અને એટલા જ માટે હવે જો સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવે ને સાથે લોકો દ્વારા પણ એક જાગૃત નાગરિક તરીકે જો આવી રીતે ચિંતા વ્યક્ત કરીને પ્રકૃતિ તરફ આગળ વધે અને ગ્રીન બેલ્ટ છે તે સરકાર વધારી રહી છે, પરંતુ સાથે એક જાગૃત નાગરિક પણ જો વૃક્ષો વાવવાનું કામ કરશે તો ચોક્કસપણે જે ગ્લોબલ વોર્મિંગ છે અત્યારે આપણી સૌ તેનો ભોગ બની રહ્યા છે, તેની અસર જે આગામી સમયમાં એટલે કે આવનારી પેઢી માટે પણ આ જે અસર છે ખૂબ જ ગંભીર અસર પહોંચાડે છે, ત્યારે તેમના માટે પણ એક રાહત કહી શકાય. અને એટલા જ માટે આજથી જો શરૂઆત કરવામાં આવશે તો આ પ્રમાણેની ક્લાઇમેટ ચેન્જની જે સમસ્યાનો સામનો આપણે સૌ કરી રહ્યા છે, આગામી સમયમાં આવનારી પેઢી આ સમસ્યાનો સામનો ના કરે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો જે પ્રમાણે આપણે જોયું કે જલવાયુના જે પરિવર્તન છે, આ પરિવર્તનને કારણે ગરમીનો જે પારો છે તે સતત વધી રહ્યો છે. હવે આ ગરમીનો પારો એટલો બધો વધી રહ્યો છે કે તેને લઈ જે આગ દજાડતી જે અત્યારે ગરમી પડી રહી છે, ઘણી બધી રીતે સ્વાસ્થ્ય ઉપર અસર કરી રહી છે, હીટ સ્ટ્રોકના કેસોમાં વધારો થઈ રહ્યો છે. આ બધી ગંભીર અસર ક્લાઇમેટ ચેન્જના કારણે જોવા મળી રહી છે. તો ગ્લોબલ વોર્મિંગની જે બધી અસર છે તેને અંકુશમાં લાવવા માટે જાગૃત નાગરિક તરીકે વૃક્ષોનું જતન કરવું પડશે, વૃક્ષો વાવવા પડશે અને વાવીને પણ તેનું કઈ રીતે જતન કરવું તે પણ ધ્યાન રાખવું પડશે. સરકાર દ્વારા તો પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પોલ્યુશન કઈ રીતે ઘટાડી શકાય તેના માટે પણ સતત અને મહત્તમ ઉપયોગ કરવો જોઈએ અને જેનાથી પોલ્યુશન ઓછું થાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. પ્રાઇવેટ જે વ્હીકલ્સ છે તેના કરતાં જો આપણે પબ્લિક જે વ્હીકલ્સ છે તેનો ઉપયોગ કરીશું તો ચોક્કસપણે જે પોલ્યુશન છે તેમાં ઘટાડો થશે અને જે આ ગ્લોબલ વોર્મિંગની અસર છે તે ઓછી વર્તાશે. હાલ કરંટ ટોપિકના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.